વાત કરીએ અમરેલીમાં સ્ટેટ હાઈવે પર ભૂવો પડ્યો. ફતેપુરથી વિઠ્ઠલપુર ખંભાળિયા રોડ ઉપર ભૂવો પડ્યો. છ ફૂટ ઊંડો ભૂવો પડતા રોડની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. ભૂવો પડ્યો હોવા છતાં કોઈ સમારકામ નહીં, જાણે કોઈ મોટી દુર્ઘટનાની તંત્ર રાહ જોઈ રહ્યું છે તે સવાલ થાય. મહાનગરો બાદ ગ્રામ્ય વિસ્તારના સ્ટેટ હાઈવે ઉપર પણ ભૂવા પડવાની ઘટનાઓની શરૂઆત થઈ ગઈ છે. અમરેલીના ફતેપુરથી વિઠ્ઠલપુર ખંભાળિયા રોડ ઉપર ફરી એકવાર ભૂવો પડ્યો છે. છ ફૂટ ઊંડો ભૂવો પડતા રોડની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા. ભૂવો પડ્યો હોવા છતાં હજુ કોઈ સમારકામ નથી થયું. મોટી દુર્ઘટનાની તંત્ર રાહ જોઈ રહ્યું છે તે સવાલ થાય. માત્ર બે નાના પથ્થર મૂક્યા, કેટલાક મોટા ખાડા કે ભૂવા છે તેને ટેમ્પરરી પૂરવામાં આવ્યા છે, કોઈ ચોક્કસ કામગીરી નહીં. એટલે વધુ વરસાદ પડે તો ફરી એકવાર એ જ પરિસ્થિતિ ઊભી થાય.
અમરેલી તાલુકાના ફતેપુરથી વિઠ્ઠલપુર ગામ સુધીનો ડામર રોડ અંદાજે ત્રણથી ચાર કિલોમીટરનો ડામર રોડ છે. એ આશરે નવથી દસ મહિના પહેલાં નવો બન્યો હતો. તો નવથી દસ મહિનામાં માત્ર એક વર્ષ હજી પૂરું નથી થયું ને ટૂંકા સમયગાળામાં આ ડામર રોડ સાવ પતી ગયો છે, ઉખડી ગયો છે. તો કેટલો મોટો ભ્રષ્ટાચાર છે એ આ રોડમાં થયો હોય છે. આ ડામર રોડમાં એક ફૂટની ગોળાઈ અને ચારથી પાંચ ફૂટની ઊંડાઈ એવો ભૂવો પડી ગયો છે. ગમે ત્યારે મોટું વાહન પસાર થાય ત્યારે અકસ્માત થવાનો ભય રહેલો છે. લોકોના જીવનું જોખમ પણ રહેલું છે. એજન્સી અને આ માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત, એના અધિકારીઓ અને ભાજપના નેતાઓ દ્વારા મિલીભગતથી આવડો મોટો ભ્રષ્ટાચાર કરીને નબળી ગુણવત્તાવાળો રોડ છે એ બનાવવામાં આવ્યો.